D N T V, a leading local news channel of Vadodara.
તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ સાસણનો પ્રીમિયર શો વેરાવળની એક થિયેટરમાં યોજવામાં આવ્યો હતો. વેરાવળ ખાતે આવેલ આરાધના થિયેટરમાં ગુજરાતી ફિલ્મ સાસણ ફિલ્મ રિલીઝ થઈ હતી. ફિલ્મના પ્રમોશન અને પ્રીમિયર શોમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડે ફિલ્મ અભિનેતા ચિરાગભાઈ જાની સાથે ફિલ્મ નિહાળી હતી. સાસણ ફિલ્મ ગીર જંગલ, ગીરના માલધારીઓ અને ગીરના પ્રાણીઓના જીવનને આત્મસાત કરાવતી ફિલ્મ છે. ખાસ કરીને ગીર એ સિંહનું છે અને આ ગીરના નેસડામાં વસતા માલધારીઓ સિંહને આશરે રહે છે તેવું માને છે. સિંહને પોતાના પરિવારનો સભ્ય માલધારીઓ ગણે છે. ત્યારે વેરાવળ ખાતે સાસણ ફિલ્મના પ્રમોશન માટે આવેલા ફિલ્મમાં લીડ રોલ ભજવતા સાઉથના સુપરસ્ટાર ચિરાગ જાની, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તેમજ તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ દિલીપસિંહ બારડ, સામાજિક કાર્યકર જગમાલભાઈ વાળા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રિવ્યુ લેજો સરનાની જગમાલ બાપાનો મેળો.
ખાસ તો આપણા જિલ્લાના જે ચિરાગભાઈ છે, એમનો એમાં રોલ છે અને પિક્ચર છે એ આપણા જે જિલ્લો છે આપણો એને ખૂબ જ અનુરૂપ બનાવેલ છે. સાસણની જે સાસણ એટલે સિંહ અને માલધારી બેયનો સમન્વય છે અને માલધારીઓ જ આ જંગલ અને સિંહને બચાવ્યા છે એવો ક્લિયર મેસેજ એક આ મૂવી આપે છે. અને બહાર જે ઘણાને એવી માન્યતા હોય કે ભાઈ માલધારીના કારણે જંગલને અને સિંહને નુકસાન થાય છે, તો એ માન્યતા દૂર કરવામાં આ પિક્ચર ખૂબ એમાં એનો અગત્યનો રોલ ભજવશે. અને મારી ખાસ તો આપણા બે જિલ્લા છે, જુનાગઢ અને ગીર સોમનાથ, કે જ્યાં સાસણનું જંગલ, સાસણ તો એક સિમ્બોલિક છે, બાકી ગીરનું જંગલ જે આવેલું છે, તો આપણે તો આ ફિલ્મને ખાસ નિહાળવી જોઈએ અને આવા સારા કોન્સેપ્ટને આપણે સપોર્ટ કરવો જોઈએ.